આરતી કરી હતી આ અવસર પર સનાતન યુવા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ વિજયભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે અમારી પેઢી ભગવાન શ્રી રામને અયોધ્યામાં પ્રતિષ્ઠા થતા જોવાનું સૌભાગ્ય ધરાવે છે કારણ કે આ પહેલાં અમારા પૂર્વજોએ ઘણો સંઘર્ષ કર્યો હતો સંસ્થાના કાર્યકરોએ આ કાર્યક્રમને ભવ્ય રીતે સફળ બનાવ્યો છે આ કાર્યક્રમને સફળ બનાવવા અમારી સંસ્થાના દરેક કાર્યકર્તાઓએ ખૂબ જ ઉત્સાહથી કામ કર્યું હતું क्या कार्यक्रम रखा गया था जय श्री राम मैं विजय उपाध्याय सनातन युवा संगठन का अध्यक्ष आज कार्यक्रम रखा गया था हमारे राम भगवान के प्राण प्रतिष्ठा के उपलक्ष्य में जो कि हमारे सभी संगठन के कार कार्यकर्ताओं द्वारा आज ये प्रोग्राम बहुत भव्य तरीके से मनाया गया जो कि एक सुंदरकांड कम से कम एक हज़ार सुंदरकांड वितरण किया गया और सब मिलकर हनुमान चालीसा का पाठ किए और उस, उसके उपलक्ष्य में हम सब मिलकर बहुत खुशी के साथ ये प्रोग्राम को मनाएँ

ત્યારે સંગઠન દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ટીવી ન્યૂઝ સુરત